નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશ દ્વારા અમદાવાદથી ઉપડતી અને આવતી કુલ 6 જેટલી ટ્રેનને રાજકોટ સુધી લંબાવવાની જાહેરાતને 4 મહિના વીતવા છતાં ટ્રેનો લંબાઈ નથી. રાજકોટના રેલવે સ્ટેશન પરથી અનેક ટ્રેનો દોડે છે અને તાજેતરમાં જ ઇલેક્ટ્રિક ટ્રેક પણ બનાવવામાં આવ્યો છે, પરંતુ ગત સપ્ટેમ્બર મહિનામાં રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશ દ્વારા અમદાવાદથી ઉપડતી અને આવતી કુલ 6 જેટલી ટ્રેનને રાજકોટ સુધી લંબાવવાની જાહેરાત કરવામાં આવી હતી. જો કે આ જાહેરાતને 4 મહિના જેટલો સમય વીતી જવા છતાં ટ્રેનોને લંબાવવામાં આવી નથી, જેને લઈને ડિવિઝનલ રેલવે યુઝર્સ કન્સલ્ટેટિવ કમિટીના સભ્ય દ્વારા વડાપ્રધાનને રજૂઆત કરાઈ છે, જેમાં આ તમામ ટ્રેનો રાજકોટ સુધી લંબાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. આ અંગે વાતચીતમાં ડીઆરયુસીસીના સભ્ય હરિકૃષ્ણ જોશીએ જણાવ્યું હતું કે ગત તારીખ 12મી સપ્ટેમ્બર 2023ના રોજ રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ દ્વારા તેમના ટ્વિટર હેન્ડલ પરથી અમદાવાદથી ઉપડતી 6 ટ્રેનો રાજકોટ સુધી લંબાવવા જાહેરાત કરાઈ હતી, જેમાં પટના express, Prayagraj express, Kolkata express, Kolhapur express, Prerna express, Hazrat Nizamuddin એક્સપ્રેસનો સમાવેશ થાય છે. જો કે આ પૈકીની કોઈ ટ્રેન આજ દિન સુધી લંબાવવામાં આવી નથી, જેને લઈ મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ ઉપરાંત પણ દુરંતો ટ્રેનને હાપાથી જામનગર અને વંદે ભારત ટ્રેનને સુરત સુધી લંબાવવાની જાહેરાત કરી હતી, પરંતુ આ બંને ટ્રેનો પણ હજુ સુધી લંબાવવામાં આવી નથી. ડબલ ટ્રેક પૂર્ણ થયાને 11 મહિના થવા છતાં ટ્રેનો લંબાવવામાં આવી નથી, ત્યારે રાજકોટના મુસાફરોને રાહત મળે તે માટે આ ટ્રેનો લંબાવવામાં આવે તેવી મારી માંગ છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટના મુસાફરો મોટી સંખ્યામાં લાંબા અંતરની આ તમામ ટ્રેનો દ્વારા મુસાફરી કરતા હોય છે. હાલ આ પૈકી કોઈપણ ટ્રેનમાં જવા માટે મુસાફરોને અમદાવાદ સુધી પહોંચવું ફરજિયાત થઈ જાય છે. જો આ ટ્રેનોને રાજકોટ સુધી લંબાવવામાં આવે તો રાજકોટ ઉપરાંત સૌરાષ્ટ્રભરના મુસાફરોને મોટી રાહત મળી શકે તેમ છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.